જય શ્રી રામ. કેમ છો મિત્રો? મોજમાં? તો હું પણ મોજમાં. અમારા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. બ્લોકમાં બને રહેજો. આપણે જવાનું છે ભગુડા સાયકલ લઈને. હા, આપણી સાયકલ છે. હવે આપણે જવાનું છે. એક ભાઈબંધ છે અત્યારે અહીંયા સેવી ઘર પાસે. હવે અહીંથી છે ભગુડા 80 કિલોમીટર જવાનું છે. શેત્રુજી અમે ઊભા છે. આનું નામ છે ધ્રુવ. કાચ બધું આમાં છે. આ ધ્રુવની સાયકલ છે, મર્સિડીઝ સેવાને. આપણે જેસર પગી ગયા છે. આવડો જેસર છે. આપણે જેસર ઊભા છે પાણી પાણી પીવા. પાણી લઈ લીધું છે. જેસર વટી ગયા છે. અને આપણો ધ્રુવ આવે છે મર્સિડીઝ લઈને. આંબા કેટલા બધા, કેરી જે આવ્યું નથી. છૂટા રાખ્યું છે સાયકલ. કારની હાલે છે આપણે સાયકલ. આપણે જવાનું છે ડુંગરામાં ઉપર. પેલા અહીંથી જવાનું છે બગદાણા, પછી ભગુડા. આપણે આવા રસ્તે આવ્યા છે. સિંહ વાળો ઇલાકો છે આ. હા, ચડી ગયો. અહીંથી સિંહ બહુ નીકળે. આપણે ધ્રુવભાઈ સાયકલ હાકે. અમે મોર છે, તમને નહીં દેખાતું હશે. રસ્તો તો સિંહ વાળો ઇલાકો છે આ. અમે અત્યારે ઊભા છે પોરો ખાવા.
એકદમ લીલું લીલું છે અહીંયા. આંબા, આમાં સામુડા બહુ. એકદમ લીલું લીલું બધું, રહેવાની બહુ મજા આવે. કેળા છે અહીંયા. આ આપણે આ બાજુ આવ્યા છે. અહીંથી બગદાણા છે 8 કિલોમીટર. પવન ચક્કી. અમે જો અહીં ઊભા છે, પવન આવે છે સારો. કેરી બેરી પડી હોય તો લઈ લેવી. એક ખારી છે આ.
તો કોલી લઈ લેજો.
એક અહીંયા છે, સેપાઈ ગયેલી છે. કઈ લઈ લો આમે. હા, પોસી પોસી છે. હા, થોડી ખારી છે. ઉપર છે નહીં, એક આમે છે.
જો પાણી પીવાનું છે. આપણે કેરી ધોઈ નાખી. હા, સાકુ પડી લીધી. હવે બેઠા બેઠા ખાવી કેરી. આપણે કેરી સુધારી છે, હવે ખાવી. ગળી છે. દર્શન કરી લીધા છે. આ છે ઝૂલતો પુલ, નાનો એવો. કાંઈ ન થાય હો.
મંદિરમાં.
હવે બગદાણા 2 કિલોમીટર છે.
આવી ગયા છે પ્રસાદી લેવા. હવે આવી ગયું છે, પ્રસાદી લઈ લેવી. હવે અમે જાવી છે. વાગી ગયા છે 4:30. તડકો બહુ મોડો પડી ગયો છે તો ખરી વધારે વાગી ગયા. હામો બહુ પવન આવે છે. સાયકલ બહુ હાલતી નથી, આમાં બહુ પવન આવે. આપણા ધ્રુવભાઈ બહુ સાયકલ હાકે ધીમે ધીમે, આપણે કરતા તો આગળ છે. હવે અહીંથી ભગુડા છે 1 કિલોમીટર છે. ઓલા પણ ડુંગરો દેખાતો છે.